નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહન તથા ચોખાની હરાજી લઈને. બજાર આજે ટકેલા છે. તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો તલના વાહનની તથા ચોખાની હરાજી જોઈ લઈએ. સફેદમાં પચીસ છવ્વીસ સત્યાવીસ સુધી જાય છે સુપર માલ હોય તો. બાકી જનરલ બજાર છે બે હજારથી ત્રેવીસો ને ચોવીસો અને કાળામાં ચાર હજાર આજુબાજુના ભાવ છે. તો ચાલો જોઈ લઈએ.
બટુકભાઈ જાળિયા ઓમકાર. હવે સુપર ક્વોલિટી.
ભાઈ ત્રેવીસ પચાસ, ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પચાસ પંચાવન, ત્રેવીસો પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, ભાઈ ત્રેવીસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, ત્રેવીસો
ત્રેવીસો ને પંચોતેર, ત્રેવીસો પંચોતેર,
હાલો પાણી આવશે સુપર એક જ ધારું,
ભાઈ ચોવીસ પચાસ, ભાઈ ચોવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
એક ધારું તમતાર. કાલ હતું એનો એ માલ છે.
ભાઈ ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ,
હાલો હે હારું તમતાર આવશે એક ધારું.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, નેવું, પંચાણું,
હાલો બસારસભાઈ આવે એક ધારું તમતાર.
પાંચ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, પચીસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ,
પચીસ પાંત્રીસ.
પચીસો ને પાંત્રીસ,
ભાઈ બાવીસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ, બાવીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ભાઈ બાવીસો ને નેવું માં ભાઈ નેવું રૂપિયા, નેવું રૂપિયા,
બાવીસો ને નેવું,
બધા ભાઈ બે હજાર, ભાઈ બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ,
બે અઢા અઢા કરો.
પચાસ,
અઢા હજી ભાવા કે બાપ.
બે પચાસ,
હા, દાણો હારો લટ જેવો કઈક બોલજો, નકર મારા થપ્પા મારવાના મારા આવા ટુકડા દાણા.
ભાઈ બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, ભાઈ પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ભાઈ એકવીસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ,
દશરથભાઈ સારું છે.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એકવીસ એંસી, જવા દો. ભાઈ એકવીસો ને એંસી રૂપિયા, એકવીસ.
એકવીસો ને એસી રૂપિયા આજના.
એકવીસો ને એંસી.
પાછું ઈ આમ એનું.